જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય છ, પૂતનાનો ઉદ્ધાર. શ્રી શુકદેવજી બોલ્યા, નંદજી વસુદેવનું વચન ખોટું હોય નહીં આવો રસ્તામાં વિચાર કરતા ઉત્પાતો થવાની શંકા કરી શ્રી હરિને શરણે ગયા. બીજી તરફ બાળકોનો નાશ કરનારી પૂતના નામની ભયંકર રાક્ષસીને કંસે મોકલી હતી. તે શહેરો, ગામડા તથા નેસડા વગેરેમાં બાળકોનો નાશ કરતી ઘૂમતી હતી. જ્યાં પોતાના કામકાજમાં રાક્ષસોનો નાશ કરનારા ભગતપતિ ભગવાન શ્રવણ, કીર્તન વગેરે લોકો કરતા નથી, ત્યાં જ રાક્ષસીઓ સમર્થ થઈ શકે છે. આકાશમાં ચાલતી તે પૂતના એક દિવસ નંદના ગોકુળમાં આવી. માયાથી સુંદર સ્ત્રી સ્વરૂપ ધરી અંદર દાખલ થઈ, કેમ કે તે ઈચ્છા અનુસાર ફરનારી હતી. તેણે અંબડાઓમાં માલતીના પુષ્પો ગૂંથ્યા હતા. તેના નિતંબ અને સ્તન અત્યંત ઉન્નત હતા. કેડ પાતળી હતી. સુંદર વસ્ત્રો તેણે પહેર્યા હતા. ઝૂલતા કાનના દાગીનાની કાંતિથી તેના કેશ ચળવળતા હતા. તેથી તેનું મુખ સુશોભિત જણાતું હતું. સુંદર મંદ હાસ્ય અને દ્રષ્ટિ કટાક્ષોથી તે પ્રજાવાસીઓના મનને હરતી હતી. તેણે હાથમાં કમળ રાખ્યું હતું. તેથી પતિનું દર્શન કરવા આવેલી સાક્ષાત લક્ષ્મીદેવી હોય તેમ તેને ગોપીઓ માનવા લાગી. એ પૂતના બાળકોનો દુષ્ટ ગ્રહ હતી ને બાળકોની શોધ કરતી ત્યાં ઘૂમતી હતી. તેવામાં દેવયોગે નંદરાજજીને ઘેર શૈયામાં સુવાળેલો બાળક તેણે જોયો. તે દુષ્ટોનો કાળ હોઈ ભસ્મમાં ઢાંકેલા અગ્નિની પેઠે પોતાના ગુપ્ત મહાતેજથી યુક્ત હતો. સ્થાવર જંગમના પ્રાણીઓના આત્મા શ્રીકૃષ્ણ બાળકોનો નાશ કરનાર ગ્રહગૃહ ને પૂતનાને ઓળખીને નેત્ર મીચી ગયા. એટલે જેમ બુદ્ધિહીન મનુષ્ય સર્પને અજ્ઞાનથી દેરડી માની ઉપાડે તેમ પોતાના કાળરૂપ અનંત ભગવાનને તેણે પોતાના ખોળામાં લીધા. માતા યશોદા અને રોહિણી મ્યાનમાં ઢંકાયેલી તલવારની પેઠે ઉપરથી ઘણી સુંદર ચેષ્ટાઓ કરતી અને અંદરથી તીક્ષ્ણ ચિત્તવાળી તે સુંદર સ્ત્રીને જોઈ તેની કાંતિ એવા અંજાઈ ગયા કે જેથી તેને કેવળ જોતા ઊભા જ રહ્યા. ક્રૂર પૂતનાએ ત્યાં શ્રીકૃષ્ણને ખોળામાં લઈ ભયંકર આકરા ઝેરથી ભરેલું સ્તન તે બાળકના મુખમાં મૂક્યું. એટલે તરત જ ક્રોધાયમાન થઈ ભગવાને બે હાથ વડે દબાવીને તેના પ્રાણ સાથે ધાવવા માંડ્યું. તે વેળા પૂતના સમગ્ર મર્મ સ્થાનોમાં ઘણી જ પીડા થવા લાગી અને મૂકી દે, મૂકી દે, હવે થયું એમ ઊંચેથી પોકારવા લાગી. તેની આંખો ફાટી ગઈ. તે હાથ પગ પછાડવા લાગી. તેના શરીરમાંથી પરસેવો છૂટ્યો અને તે રડવા લાગી. અત્યંત ગંભીર વેગવાળા તેના પોકરાઓથી પર્વતો સાથે પૃથ્વી ડગમગી ગઈ. ગ્રહમંડળ સાથે આકાશ ખળભળી ઉઠ્યું. રસાતળો અને દિશાઓમાં પગડાં પડવા લાગ્યા અને વજ્રપાત થયો કે શું એવી શંકાઓથી મનુષ્ય ધરણી પર ઢળી પડ્યા.
હે રાજા, એમ રાક્ષસી પૂતના સ્તનમાં એવી પીડા પામી કે જેથી પોતાનું રાક્ષસી સ્વરૂપ ધારણ કરી મોઢું ફાડી હાથ, પગ અને કેસ ફેલાવી વ્રજથી મારેલા વૃતાસુરની પેઠે વ્રજમાં પડી. હે રાજેન્દ્ર, તેના શરીરે પડતા પડતા પણ છ ગાઉની અંદર આવેલા વૃક્ષોને કચડી નાખ્યા એ મહા આશ્ચર્ય બન્યું હતું. તેનું મુખ હળની ઈસ જેવી ઉગ્ર દાઢોવાળું, નાક પર્વતની ગુફા જેવું અને સ્તનો પર્વતના મોટા બે પથ્થરો જેવડા હોય તેનું શરીર વિહામણું હતું. તેના લાલ કેસ વિખરાઈ પડ્યા હતા. આંખો અંધારિયા કૂવા જેવી ઊંડી હતી. બંને નિતંબ નદીના કિનારા જેવા ભયંકર હતા. બંને બાહુઓ સાથળો તથા પગ બાંધેલા પાળ જેવા હતા અને પેટ પાણી વિનાના ધરા જેવું હતું. ગોવાળિયા અને ગોપીઓના હૃદય, કાન તથા મસ્તકો પ્રથમ જ પૂતનાના શબ્દો સાંભળી ચીરાઈ ગયા જેવા હતા. શરીર જોઈ તેઓ ત્રાસી ગયા. બાળક શ્રીકૃષ્ણ તો પૂતનાની છાતી ઉપર નિર્ભય થઈ રમતા હતા. તેમને ગભરાયેલી ગોપીઓને તરત જ ત્યાં આવી તેડી લીધા. તેઓએ યશોદા તથા રોહિણીની સાથે રહી બાળક શ્રીકૃષ્ણની ગાયનું પૂંછડું ફેરવવું વગેરે ક્રિયાઓથી સારી રીતે રક્ષા કરી. તેમજ ગાયનું મૂત્ર અને ખરીની રજથી બાળક શ્રીકૃષ્ણને નવડાવી છાણથી તેમના લલાટ વગેરે બાર અંગોમાં ભગવાનના નામોની રક્ષા કરી. પછી ગોપીઓએ જળનું આચમન કરી પોતાના અંગોમાં તેમજ બંનેના હાથમાં જુદા જુદા બીજ ન્યાસ કરી બાળક શ્રીકૃષ્ણના અંગોમાં તથા હાથમાં બીજ ન્યાસ કર્યો. અજન્મા તારા બંને પગની, મણિમાન બંને ઢીંચણોની, યજ્ઞ બંને સાથળોની, અચ્યુત કેડની, હયગ્રીવ પેટની, કેશવ હૃદયની, ઈશ છાતીની, સૂર્ય કંઠની, વિષ્ણુ ભુજાની, ઉષક્રમ મુખની અને ઈશ્વર તારા મસ્તકની રક્ષા કરો. તેમજ ચક્રધારી ભગવાન તારી આગળ, ગદાધારી પાછળ, ધનુષધારી મધુસૂદન તથા તલવારને ધારણ કરનારા અજન બ્રહ્મા તારા બંને પડખે, શંખધારી ઉરુગાય ચારે ખૂણામાં, ઉપેન્દ્ર ઉપર, તાર્ક્ષ્ય નીચે અને હળધર ભગવાન તારી ચોતરફ રહો. ઋષિકેશ ઇન્દ્રિયોની, નારાયણ પ્રાણોની, શ્વેતદ્વીપ સ્વામી ચિત્તની, યોગેશ્વર મનની, પૃશ્નગર્ભ બુદ્ધિની અને સર્વથી પર રહેલા ભગવાન તારા અહંકારની રક્ષા કરો. તું રમતો હોય ત્યારે ગોવિંદ તારું રક્ષણ કરો. સૂતો હોય ત્યારે માધવ તારું રક્ષણ કરે. ચાલતો હોય ત્યારે વૈકુંઠ તારું રક્ષણ કરે. બેઠા હોય ત્યારે લક્ષ્મીપતિ તારું રક્ષણ કરો અને તું જમતો હોય ત્યારે સર્વ ગ્રહોને ભય આપનારા યજ્ઞ ભોગતા ભગવાન તારું રક્ષણ કરો. ડાકણો, રાક્ષસીઓ, કુસુમાન નામના રુદ્રગણો, બાળગ્રહો, ભૂત પ્રેતો, પિશાચો, યજ્ઞો, રાક્ષસો, વિનાશકો, કોટરા, રેવતી, જયેષ્ઠા, પૂતના, માતૃકા, વગેરે દેવીઓ શરીર, પ્રાણ તથા ઇન્દ્રિયોના દ્રોહ કરનારા, ગાંડપણ, વાય વગેરે રોગો, સ્વપ્નમાં જોયેલા મોટા ઉત્પાતો, વૃદ્ધોના તથા બાળકોના ગ્રહો, આ સર્વ વિષ્ણુનું નામ લેતા જ ભયભીત થનારા નાશ પામો. શ્રી સુખદેવજી બોલ્યા, એમ સ્નેહને વશ થયેલી ગોપીઓએ બાળક કૃષ્ણની રક્ષા કરી. પછી યશોદાએ પોતાના તે પુત્રને ધવડાવીને સુવડાવી દીધા. તેવામાં મથુરાની વ્રજ જતા નંદ વગેરે ગોવાળિયા પૂતનાનું શરીર જોઈ અત્યંત આશ્ચર્ય પામ્યા અને બોલી ઉઠ્યા, વસુદેવજી ખરેખર કોઈ ઋષિ જન્મ્યા છે અથવા યોગેશ્વર જ છે, કેમ કે તેમણે જે ઉત્પાત કહેલો તે જ આપણે જોયો છે. પછી બ્રજવાસીઓને પૂતનાના શરીરને કોળાઓથી કાપી તેના અવયવો જુદા પાડી લાકડા પર મૂકી બાળી નાખ્યું. શ્રીકૃષ્ણ સ્તનપાન કરવાની જેના સર્પ પાપો નાશ પામ્યા હતા તેવું પૂતનાનું શરીર બળતું હતું ત્યારે તેમાંથી અગરુના જેવા સુગંધી ધુમાડો નીકળતો હતો. લોકોના બાળકોનો નાશ કરનારી અને લોહી પીનારી રાક્ષસી પૂતના મારવાની ઈચ્છાથી પણ ભગવાનને મુખમાં સ્તન આપી સદગતિ પામી. તો શ્રદ્ધા અને ભક્તિથી અતિપ્રિય વસ્તુ પરમાત્મા શ્રીકૃષ્ણને અર્પણ કરનારાઓ પ્રેમવાળી તેમની માતાની પેઠે સદગતિ પામે એમાં શું કહેવું? ભક્તોના હૃદયમાં રહેનારા અને લોકવંત બંને ચરણોથી પૂતનાના શરીરને દબાવી ભગવાને તેના સ્તન ધાવ્યા હતા, જેથી પૂતના રાક્ષસી છતાં માતાની ગતિને સ્વર્ગને પ્રાપ્ત થઈ. જો જેઓના ધાવણ તથા દૂધ ભગવાને પ્રેમથી પીધા હતા તે એમના માતા તથા વ્રજની ગાયો ઉત્તમ ગતિ પામે એમાં શું આશ્ચર્ય છે? હે રાજન, પુત્ર પરના સ્નેહથી ઝરતા યશોદા વગેરેના દૂધ, મોક્ષ વગેરે સર્વ પદાર્થો આપનારા ભગવાન દેવકી પુત્ર ખૂબ જ પીધા હતા. તે શ્રીકૃષ્ણ ઉપર પુત્ર દ્રષ્ટિ કરતી યશોદા વગેરેને અજ્ઞાનની ઉત્પન્ન થનારો આ સંસાર ફરી ન જ હોય. એ વ્રજવાસીઓના પૂતનાના આવ્યા પહેલા ગાયો ચારવા નીકળી ગયા હતા. તેઓ સ્મશાનના ધુમાડાની સુગંધ સૂંઘી આ કેવું આશ્ચર્ય, આવી સુગંધી ક્યાંથી એમ બોલતા વ્રજમાં આવ્યા. એટલે ત્યાં હાજર રહેલા ગોવાળિયાઓએ પૂતનાનું આવવું, તેનું મરણ તેમજ બાળક શ્રીકૃષ્ણનું ક્ષેમ કુશળ વગેરે સર્વ વૃત્તાંત તેમની આગળ વર્ણવ્યું. તે સાંભળી તેઓ અત્યંત આશ્ચર્ય પામ્યા. હે કુરુવંશી રાજન, ઉદાર બુદ્ધિવાળા નંદરાય મરીને ફરી જીવતો આવ્યો હોય તેવા પોતાના પુત્રને તેડી તેનું મસ્તક સૂંઘી પરમ આનંદ પામ્યા. જે મનુષ્ય પૂતનાને મોક્ષ આપનારૂપ શ્રીકૃષ્ણનું આ બાળ ચરિત્ર શ્રદ્ધાથી સાંભળે તે શ્રી ગોવિંદમાં પ્રીતિ પામે છે. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય છ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.